દર્શક મિત્રો, HANSAL RAJ HINDUSTANI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, તમે કેમ છો? મજામાં છો? દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આજે સંગીત ખુરશીનું આયોજન કરેલું છે. મજા આવશે ને? રમવાનું છે ને સંગીત ખુરશી? તો એક એકનું નામ પૂછું તો શાંતિ શાંતિ મને નામ કહેવાનું અને કયા ધોરણમાં ભણો છો એ પણ કહેવાનું. હું કીધું?
હા.
શું નામ છે તમારું?
રિયાન.
રિયા. અને કયા ધોરણમાં ભણો છો?
એક ધોરણનું.
એકલા ધોરણમાં ભણો છો? વાહ. શું નામ છે અને કયા ધોરણમાં ભણો છો?
માન્યા. પાંચમા.
પાંચમા. શું નામ છે બેટા તારું?
મિષ્ટી.
મિસ્ટી. અને કયા ધોરણમાં ભણો છો?
પાંચમા.
પાંચમા. શું નામ છે તારું બેટા?
નિશા.
નિશા. અને કયા ધોરણમાં ભણો છો?
બીજા.
બીજામાં. શું નામ છે બેટા તારું?
ત્રિષા.
ત્રિષા. કયા ધોરણમાં ભણો છો?
ચોથા.
ચોથામાં. શું નામ છે બેટા તારું?
જાનવી.
ધ્યાનવી. કયા ધોરણમાં ભણો છો?
ચોથા.
ચોથા. શું નામ છે બેટા તારું?
જાનવી.
જાનવી. અને કયા ધોરણમાં ભણો છો?
ચોથા.
ચોથા. તમે જોઈ રહ્યા છો દર્શક મિત્રો, આ નાના નાના છોકરાઓ છે અમારા સોસાયટીના અને ભણવા પણ જઈ રહ્યા છે. સંગીત ખુરશી રમવાની છે ખરા, પણ કાલથી લેસન કરીને નવ વાગ્યા પછી આવવાનું. આવીશો ને? જો કોઈ લેસન કર્યા વગર આવશે તો કાલે કોઈ પણ પ્રોગ્રામમાં લેવામાં આવશે નહીં, બરાબર? અને તમે જુઓ, અમે ગીત વાગે જ્યારે ત્યારે હાથ ઊંચા કરીને દોડવાનું છે, બરાબર? હાથ ઊંચા કર્યા પછી ગીત બંધ થાય ને એટલે પોતપોતાની ખુરશીમાં બેસી જવાનું છે અને જે ખુરશીમાં નહીં બેસી હોય એ આઉટ ગણાશે અને બહાર નીકળી જશે, બરાબર? ચલો ભાઈ મિત્રો, ગીત વગાડો. દોડો, ચલો દોડો, દોડતા રહો, દોડતા રહો, દોડો દોડો દોડો, જલ્દી દોડો દોડો દોડો. બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, જલ્દી બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. પેલી એક ખુરશી બાકી રહી છે, જલ્દી.
અવાજ તો એટલે ધીમો.
વચ્ચે થઈ નહીં, વચ્ચે થઈ નહીં, વચ્ચે થઈ નહીં. દાની તમે આવો બેટા, બહાર નીકળી જાઓ. ચલો અમે ઊભા થઈ જાઓ, ફરી ઊભા થઈ જાઓ, ફરી ઊભા થઈ જાઓ. એક ખુરશી લઈ દઈએ, બરાબર?
કોઈ ખારું કેમ ફૂલ હોય એવું?
ચાલુ કરો. દોડતા રહો, દોડતા રહો, ગીત ચાલુ છે, દોડતા રહો. જલ્દી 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 જલ્દી. ચલો, કોઈ વાંધો નહીં, બહાર નીકળી જાઓ. ચલો ચલો, ઊભા થઈ જાઓ, ફરી ખુરશી લઈ લઉં હું, બરાબર? એટલે દોડવાનું ચાલુ રાખજો હો.
દોડો દોડો, ગીત બંધ નહીં થયું હજુ. હા, દોડો.
ધારે ગારે ગામા પા બમ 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 બોલે, બમ ચિક બોલે, અરે મસ્તી में ડોલે, બમ બમ બોલે, મસ્તી में ડોલે, બમ બમ બોલે, મસ્તી.
તો મિસ્ટી તમે આવો આવો, મિસ્ટી આવો આવો, મિસ્ટી આવો ભાઈ, મિસ્ટી આવો. મિસ્ટી પાછી પડીને આવે મિસ્ટી. હા, કશું વાંધો નહીં. ચલો ઉભા થઈ જાઓ, ફરી એક ખુરશી લઈ લો, બરાબર? તો પછી તું ચાલુ કરજે, બરાબર? ચાલુ કરો. દર્શક મિત્રો, ચાર ચાર જ બાળકો હવે વધ્યા છે, બરાબર? હવે ચાર બાળકોમાંથી કોણ જીતશે, તમને શું લાગે છે એ તો મને ખબર નહીં, બરાબર? પણ અમારો કોઈ ફિક્સ નથી ભાઈ. ચલો મ્યુઝિક વાળા મ્યુઝિક વગાડો. ચાલુ રાખો, દોડવાનું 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 ચાલુ રાખો.
ऐसे भी सोचो ना, सोचो सूरज रोज नहाएगा,
શાંતિ શાંતિ દોડવાનું, શાંતિ શાંતિ દોડવાનું, શાંતિ શાંતિ દોડવાનું.
हमें ये टिमटिमाए।
ચલો કોઈ વાંધો નહીં બધા હો, આગલી વખતે હો. ચલો ઉભા થઈ જાઓ. હવે એક ખુરશી લઈ લઈએ ફરી ત્રણ વ્યક્તિ. ચલો હવે આવી જાઓ પાછા, બરાબર? ત્રણ બાળકો વધ્યા છે. એ બાળક તું ક્યાંથી આવી લે? એ એ એ એ એ એ અરે એ મૂકી દે બાળક, બાળક મૂકી દે, તારો નંબર આવશે. આ બાળકને ઉપાડી લઈ જાઓ બાર ભાઈ. આ બાળક. દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ સંગીત ખુરશીની જે પ્રોગ્રામ છે એને જોવા માટે કેટલા બધા દર્શકો અમારા સોસાયટીમાં ભેગા થયા છે. તમે જોઈ રહ્યા છો કેટલી મજા આવે છે. અરે અમારા મ્યુઝિક વાળા, રિક્ષામાં બેઠેલા દર્શકો, આટા બેઠેલા દર્શકો, ભાઈ મ્યુઝિક વાળા દર્શકો, મ્યુઝિક ચાલુ કરો દર્શક, મ્યુઝિક ચાલુ કરો ભાઈ. એકદમ શાંતિ શાંતિ દોડે, એકદમ શાંતિ શાંતિ. રિયાન હાથ ઊંચા કરો, રિયાન. ચાલુ રાખો, ચાલુ રાખો. એ ચાલુ છે, ચાલુ છે, ચાલુ છે. હજી ગીત ચાલુ છે, ગીત ચાલુ દોરવા નાખો, ગીત ચાલુ, ગીત ચાલુ, ચાલુ, ગીત ચાલુ, ગીત ચાલુ. રિયાન દોરો, ગીત ચાલુ દોરવા નાખો.
और रट रट के क्यों टैंकर फुल, आंखें बंद तो डब्बा गुल, ओए बंद दरवाजे खोल रे,
કશું વાંધો નહીં. નેક્સ્ટ ટાઈમ રિયાન જબરજસ્ત તું રમ્યો હે. ચલો ઉભા તો આમ ફરીએ. હવે એક જ ખુરશી બાકી છે. ચલો એક આ ખુરશી બહાર લઈ જાઓ. બે દર્શકો બાકી છે હવે. ચલો બે જણા બાકી છે, બરાબર? ચલો તું આગળ આવી જા રિયાન, બરાબર? રિયાન હવે એકદમ શાંતિ શાંતિ દોડવાનું છે, બરાબર? હા, હાથ ઊંચા કરવાના. શું કરવાનું? ચેતા કરવાના, હાથ ઊંચા. હા ભાઈ, મ્યુઝિક વાળા ભાઈ, મ્યુઝિક વગાડો.
हो जा बिंदास बोल रे, मैं भी हूँ तू भी है, ओ मैं भी तू भी, हम सब मिलके बम चिक बम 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 बम।
ચાલુ રિયાન, ચાલુ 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 છે, ચાલુ ચાલુ ચાલુ. રિયાન તું જીતી ગયો તાને ભાઈ. રિયાન જીતી ગયો, રિયાન વિનર થઈ ગયો છે. ચાલ્યો કરો. વાહ ભાઈ વાહ. ચલો રિયાન અહીંયા આવી જાઓ ભાઈ. બધા છોકરા અહીંયા આવી જાઓ. ખુરશીઓ મૂકી દે પેલા, ખુરશીઓ મૂકી મૂકી દો. દર્શક મિત્રો, આજે સંગીત ખુરશીની જે પ્રોગ્રામનું આયોજન કર્યું હતું એમાં નાનું બાળક પહેલા નંબરે આવ્યું છે, એને ખૂબ ખૂબ અભિનંદન, તાલીઓથી વધાવો. શું નામ છે તારું? શું નામ છે અને કયા ધોરણમાં ભણે છે? એકરામાં ભણે છે. ભાઈ રિયાન છે, રિયાન ચૌધરી, એનો પહેલો નંબર આવ્યો છે, એના માટે ખૂબ ખૂબ તાલીઓ. અને દર્શક મિત્રો, આવા જ વિડીયો તમે જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચલો તમે બધા બેસી જાઓ.